આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, ભારત અને કતાર વેપાર, રોકાણ, ખાદ્ય સુરક્ષા, આરોગ્ય, સંસ્કૃતિ અને ઉર્જા ક્ષેત્રમાં વિશ્વસનીય ભાગીદાર. પ્રધાનમંત્રી narendra modi એ આસામની બ્રહ્મપુત્ર નદી પર રાષ્ટ્રીય આંતરિક જળમાર્ગ પરિવહન ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જમ્મુ અને કાશ્મીરમાં એપ્રિલ સુધીમાં ત્રણ નવા ફોજદારી કાયદાનો સંપૂર્ણ અમલ સુનિશ્ચિત કરવા જણાવ્યું. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, જે ખેડૂત પોતાનું ઉત્પાદન અન્યત્ર વેચવા માગે છે તેના પરિવહનનો ખર્ચ સરકાર ભોગવશે. ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો આજથી પ્રારંભ થશે અને ICC ચેમ્પિયન્સ ટ્રોફીની પ્રથમ મેચમાં આજે બપોરે કરાચીમાં પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે કતાર સાથે ભારતના સંબંધો સદીઓ જૂના છે અને બંને દેશો વેપાર, રોકાણ, ખાદ્ય સુરક્ષા, આરોગ્ય, સંસ્કૃતિ અને ઉર્જા ક્ષેત્રોમાં વિશ્વસનીય ભાગીદાર છે. રાષ્ટ્રપતિ ભવનમાં કતારના અમીર શેખ તામીમ બિન હમદ અલ સાનીનું સ્વાગત કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે બંને દેશો વચ્ચે બહુપક્ષીય કાર્યક્રમો અને સહયોગ સરળતા અને સદભાવનાની ઊંડી ભાવનામાં વણાયેલા છે. રાષ્ટ્રપતિએ એવું પણ સૂચન કર્યું કે ભારત અને કતારે નવીનતા, ટેકનોલોજી અને સ્ટાર્ટઅપ્સમાં સહયોગ વધારવા માટે તેમની શક્તિનો ઉપયોગ કરવો જોઈએ. તેમણે કહ્યું કે બંને દેશોએ માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં શાંતિ, પ્રગતિ અને સમૃદ્ધિ માટે સાથે મળીને કામ કરવું જોઈએ. રાષ્ટ્રપતિ મુર્મુએ કતારના અમીરના માનમાં રાત્રિભોજનનું આયોજન કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modi એ આસામના જોગીઘોપા ખાતે બ્રહ્મપુત્ર નદી પર રાષ્ટ્રીય જળમાર્ગ 2 પર આંતરિક જળમાર્ગ પરિવહન ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે આ ટર્મિનલને પ્રદેશની પ્રગતિ અને સમૃદ્ધિ માટે માળખાગત સુવિધાઓ સુધારવા અને આંતરિક જળમાર્ગોને પ્રોત્સાહન આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું. કેન્દ્રીય શિપિંગ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે ભૂટાનના નાણામંત્રી લિયોનપો નમગેલ દોરજી સાથે ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક સાથે જોડાયેલ આ અત્યાધુનિક ટર્મિનલ ભૂતાન અને બાંગ્લાદેશ માટે આંતરરાષ્ટ્રીય બંદર તરીકે સેવા આપશે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે જમ્મુ અને કાશ્મીરના વહીવટીતંત્રને આ વર્ષે એપ્રિલ સુધીમાં કેન્દ્રશાસિત પ્રદેશમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓનો સંપૂર્ણ અમલ સુનિશ્ચિત કરવા જણાવ્યું. તેમણે ગઈકાલે નવી દિલ્હીમાં લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા અને મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાની હાજરીમાં જમ્મુ અને કાશ્મીરમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓના અમલીકરણ અંગે સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરતી વખતે આ વાત કરી હતી. શ્રી શાહે કહ્યું કે ત્રણ નવા ફોજદારી કાયદાઓ હેઠળ ઝડપી ન્યાય સુનિશ્ચિત કરવા માટે ટેકનોલોજીનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો જોઈએ. તેમણે કહ્યું કે જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદી પ્રવૃત્તિઓમાં ઘટાડો અને સુરક્ષા પરિસ્થિતિમાં સુધારો થતાં પોલીસે હવે નાગરિકોના અધિકારોનું રક્ષણ કરવાને પ્રાથમિકતા આપવી જોઈએ. તેમણે ઉમેર્યું કે કેન્દ્રશાસિત પ્રદેશમાં ગેરહાજરીમાં ટ્રાયલની જોગવાઈઓનો ઉપયોગ કરવાની તાત્કાલિક જરૂર છે. તેમણે કહ્યું કે જમ્મુ અને કાશ્મીરના દરેક પોલીસ સ્ટેશને રાષ્ટ્રીય સ્વચાલિત ફિંગરપ્રિન્ટ ઓળખ પ્રણાલીનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. તેમણે કહ્યું કે નવા કાયદાઓની જોગવાઈઓ અંગે તપાસ અધિકારીઓને 100% તાલીમ વહેલી તકે સુનિશ્ચિત કરવી જોઈએ. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે જે ખેડૂત પોતાનું ઉત્પાદન અન્યત્ર વેચવા માંગે છે તેના પરિવહનનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્ર દરેક વર્ગના હિતમાં કામ કરે છે, જેના કારણે નાગરિકોના જીવનમાં મોટો ફેરફાર આવ્યો છે. શ્રી ચૌહાણ મધ્યપ્રદેશના રાયસેનમાં રાષ્ટ્રીય ભૂ અવકાશી જ્ઞાન આધારિત જમીન સર્વેક્ષણ નકશા નામના પાયલોટ કાર્યક્રમના લોન્ચિંગ પ્રસંગે સભાને સંબોધિત કરી રહ્યા હતા.
राज्य सरकार की एजेंसी के माध्यम से या नेफेड के माध्यम से जो किसान अपने फसल को आलू, प्याज, टमाटर अगर बाहर ले जाके बेचना चाहेगा तो ले जाने का जो ट्रांसपोर्टेशन का जो भाड़ा लगता है, वो सरकार देगी, ताकि अच्छी जगह जाके अगर रेट ठीक मिले तो टमाटर वहां बेच दे।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું અંદાજપત્ર સત્રનો આજથી પ્રારંભ થશે. આજે પહેલા દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી સત્રની શરૂઆત થશે, જ્યારે આવતીકાલે નાણામંત્રી કનુ દેસાઈ વર્ષ 2025-26 માટેનું અંદાજપત્ર ગૃહમાં રજૂ કરશે. આ સત્ર દરમિયાન સરકારી ખરડા, સરકારી કામકાજના પ્રશ્નોની ચર્ચા અંગે બેઠકમાં ચર્ચા થશે.
પ્રયાગરાજમાં મહાકુંભમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. અત્યાર સુધીમાં 55 કરોડ 46 લાખ શ્રદ્ધાળુઓએ પવિત્ર ડૂબકી લગાવી છે. દરમિયાન ઉત્તરપ્રદેશના ઉન્નાવ જિલ્લામાં એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. પ્રયાગરાજના મહાકુંભમાંથી જેલ સંકુલમાં પાણી લાવ્યા બાદ ઉન્નાવ જિલ્લા જેલના કેદીઓને પવિત્ર સ્નાન કરાવવામાં આવ્યું. સાંભળીએ અહેવાલ.
प्रयागराज में चल रहे महाकुंभ में हर रोज लाखों की संख्या में श्रद्धालु पवित्र स्नान के लिए पहुंच रहे हैं। इस बीच उत्तर प्रदेश के सभी जिला कारागार में 21 फरवरी को बंदियों को पवित्र संगम के जल से स्नान कराने की तैयारी की जा रही है। ऐसा उन्नाव जनपद में जिला कारागार में हुई उस अनूठी पहल के बाद किया जा रहा है, जिसमें बंदियों को संगम के पवित्र जल से स्नान कराया गया था। वहीं महाकुंभ में अब तक 55 करोड़ से अधिक लोग पवित्र संगम में आस्था की डुबकी लगा चुके हैं। आकाशवाणी समाचार के लिए समाचार कक्ष से आनंद पाठक।
બ્રિટનના પૂર્વ પ્રધાનમંત્રી ઋષિ સુનક તેમના પરિવાર સાથે ગઈકાલે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યા હતા. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેમની સાથે ઘણા વિષયો પર અદ્ભુત વાતચીત થઈ. તેમણે એમ પણ કહ્યું કે શ્રી સુનક ભારતના મહાન મિત્ર છે અને ભારત બ્રિટન સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે ઉત્સાહી છે. ICC ચેમ્પિયન્સ ટ્રોફીની નવમી આવૃત્તિ આજે બપોરે શરૂ થઈ રહી છે, જેમાં પાકિસ્તાન કરાચીમાં પોતાની પહેલી મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ 2:30 વાગે શરૂ થશે. રોહિત શર્માની આગેવાની હેઠળની ભારતીય ટીમ આવતીકાલે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે બાંગ્લાદેશ સામે પોતાના અભિયાનની શરૂઆત કરશે. ફાઇનલ આવતા મહિનાની 9મી તારીખે રમાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે પ્રવેશ અડિયેચા.
આજના તમામ અખબારોએ વિવિધ સમાચારને મુખ્ય મથાળામાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચાર લખે છે, તમારા મગજમાં ગંદકી ભરી છે, રણવીર અલ્હાબાદિયાને સુપ્રીમ કોર્ટે ઝાટક્યો. સંદેશનું મુખ્ય શીર્ષક છે, તમારા મગજમાં ગંદકી છે, તમને શરમ આવવી જોઈએ, સુપ્રીમની અલ્હાબાદિયાને ફટકાર. નવગુજરાત સમય લખે છે, સમાજમાં અશ્લીલતાના ધોરણો શું છે? Supreme court. સર્વોચ્ચ અદાલતની ટિપ્પણીને ટાંકીને રાજસ્થાન પત્રિકાએ દિમાગ મેં ગંદકી, માતા પિતા ઓર બહેનોઈ નહીં, પૂરા સમાજ શર્મસાર, આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. ફૂલછાબે ભાજપ મતદારોનો સંગમ, કોંગ્રેસે નાહી નાખ્યું, આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે દિવ્ય ભાસ્કરે મુખ્ય શીર્ષકમાં લખ્યું, મનપા કી બાત, ભાજપે 92% નગરપાલિકા જીતી, વિધાનસભાથી મોટી જીત. ગુજરાત સમાચાર છેલ્લા પાના પર લખે છે, નગરપાલિકા પંચાયતની ચૂંટણીમાં ભગવો લહેરાયો, કોંગ્રેસનો સફાયો.
ગુજરાત સમાચારે અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા નરોડાના નવ લોકોની આઈબી દ્વારા પૂછપરછ કરાશેના શીર્ષક સાથેના સમાચાર સ્થાનિક પાના પર લીધા છે.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, ભારત અને કતાર વેપાર, રોકાણ, ખાદ્ય સુરક્ષા, આરોગ્ય, સંસ્કૃતિ અને ઉર્જા ક્ષેત્રમાં વિશ્વસનીય ભાગીદાર. પ્રધાનમંત્રી narendra modi એ આસામની બ્રહ્મપુત્ર નદી પર રાષ્ટ્રીય આંતરિક જળમાર્ગ પરિવહન ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જમ્મુ અને કાશ્મીરમાં એપ્રિલ સુધીમાં ત્રણ નવા ફોજદારી કાયદાનો સંપૂર્ણ અમલ સુનિશ્ચિત કરવા જણાવ્યું. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, જે ખેડૂત પોતાનું ઉત્પાદન અન્યત્ર વેચવા માગે છે તેના પરિવહનનો ખર્ચ સરકાર ભોગવશે. ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો આજથી પ્રારંભ થશે અને ICC ચેમ્પિયન્સ ટ્રોફીની પ્રથમ મેચમાં આજે બપોરે કરાચીમાં પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.